टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર અને તમે જોઈ રહ્યા છો NewsCapital Gujarat. આથી સૂર્ય ઉત્તરાયણ તરફ આગળ વધે છે અને સાથે જ આવે છે એક એવો તહેવાર જે માત્ર ઋતુ પરિવર્તન નહીં પરંતુ આધ્યાત્મિક જાગૃતિનું પણ પ્રતીક છે, મકર સંક્રાંતિ. સૂર્યદેવની ઉપાસના, દાન, તીર્થ સ્નાન અને તિલગુડનો પ્રસાદ, સાથે જ વિવિધ પ્રદેશોની અનોખી પરંપરાઓ, આ બધા પાછળ શું ધાર્મિક, જ્યોતિષી અને વૈજ્ઞાનિક મહત્વ છે? આ તમામ પ્રશ્નોના જવાબ મેળવવા માટે આજે આપણા સાથે ખાસ જોડાયા છે મહેમાન પ્રસિદ્ધ જ્યોતિષશાસ્ત્રી શ્રી સનતકુમારભાઈ શાસ્ત્રી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. શરૂઆત કરીએ આજના કાર્યક્રમની અને સૌ પ્રથમ એ જણાવશો કે જે ઉત્તરાયણનો પર્વ આપણે ધામધૂમથી ઉજવીએ છીએ, રંગોનો તહેવાર, કારણ રંગોનો એના માટે કારણ કે આકાશને આપણે રંગબેરંગી પતંગોથી સજાઈ દઈએ છીએ, આની પાછળનું ધાર્મિક મહત્વ શું રહેલું છે અને મકર સંક્રાંતિ પાછળ દર વર્ષે જુદા જુદા સ્વરૂપો પણ જોવા મળતા હોય, તેની પાછળનું મહાત્મ્ય શું?
જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહદ્યુતિમ તમોરીમ સર્વ પાપગ્નમ પ્રણતોસ્મિ દિવાકર. દિવાકર ભગવાન સૂર્યને વંદન કરી અને આજના સંક્રાંતિ પર્વની અંદર આ સંક્રાંતિ કેમ ઉજવવામાં આવે છે તેના વિશે થોડુંક જાણીએ. અખિલ બ્રહ્માંડની અંદર અસંખ્ય ગ્રહો છે અને તે અસંખ્ય ગ્રહોની અંદર બે ગ્રહોને આપણે બહુ જ સારી રીતે જાણીએ છીએ. આપણા કુટુંબના, આપણા પરિવારના નાના બાળકોને પણ આપણે કહીએ છીએ કે જુઓ ચાંદા મામા, સૂરજ દાદા, આ બંનેને બહુ જ સારી રીતે આપણે ઓળખીએ છીએ, જાણીએ છીએ. 9 ગ્રહોની અંદર રાહુ અને કેતુ છાયા ગ્રહ બતાયા, પણ 7 ગ્રહોની અંદર સૂર્ય અને ચંદ્ર જેને આપણે જાણીએ છીએ. સૂર્ય એ પોતાની એટલે કે એક રાશિની અંદર 30 દિવસ સુધી રહે છે. પોતાની રાશિમાંથી પરિવર્તન કરી બીજી રાશિમાં જ્યારે એ સૂર્ય પ્રવેશ કરે છે ત્યારે તે રાશિ બદલે છે, તેને સંક્રાંત કહેવામાં આવે છે. આવી રીતે એ ધીમે ધીમે મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક અને ધન, જ્યારે ધન રાશિની અંદર એ આવે છે એટલે ધનારક કમૂરતાનો શરૂઆત થાય છે, એને ધનારકના કમૂરતા કહેવામાં આવે છે.
ધન રાશિમાંથી એ જે દિવસે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને મકર સંક્રાંત કહેવામાં આવે છે. એટલે કે સૂર્યની પોતાની અલગ અલગ રાશિઓમાંથી ફરતા ફરતા સૂર્યનારાયણ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તે મકર સંક્રાંતિનો પર્વ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના પર્વનું ખૂબ જ મહત્વ ધાર્મિક રીતે બતાવવામાં આવેલું છે. આ માત્ર એક ખગોળીય ઘટના નથી, આ જ્યોતિષીય ઘટના, ખગોળીય ઘટના અને ધાર્મિક એ કેટલાય પ્રસંગોની અંદર એને વર્ણવામાં આવેલું છે. એવો આ પર્વ છે જેનું નામ છે મકર સંક્રાંતિ. આ મકર સંક્રાંતિ વિવિધ સ્વરૂપ લઈ પ્રત્યેક વર્ષે આવે છે અને એના વાહનો પણ બતાવ્યા છે. આ વખતે સંક્રાંત એ વાઘની ઉપર અસવારી કરેલી છે, એનું ઉપવાહન એ અશ્વ બતાવેલું છે, જેણે કેસરનું તિલક કરેલું છે, દૂધપાક આરોગ્ય છે, પૂર્વ દિશામાંથી આવે છે ને પશ્ચિમ દિશા તરફ જઈ રહ્યા છે, દક્ષિણ તરફ જેનો મુખ છે અને વાયવ્ય તરફ દ્રષ્ટિ છે. એવી સંક્રાંત નો પર્વ એટલે ઈશ્વરીય શક્તિને પૂજવાનો એ પર્વ છે. ભગવાન સૂર્યની આરાધનાનો પર્વ, ભગવાન સૂર્યની કૃપા મેળવવાનો પર્વ. એવા આ પર્વ એટલે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્યની પૂજા એ ખૂબ મહત્વની છે. વિવિધ ક્ષેત્રોની અંદર વિવિધ જગ્યાએ વિવિધ રીતે ભગવાન સૂર્યની આરાધના અને પૂજા કરવામાં આવે છે. અને gujarat પ્રદેશની અંદર તો ખૂબ ધામધૂમથી એ ઉત્તરાયણના પર્વ તરીકે પણ તેને ઉજવવામાં આવે છે. આવો છે આ મકર સંક્રાંતિનો મહિમા.
બિલકુલ. અને સૂર્યનારાયણની ઉપાસના આજે કરવાનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે. કયા પ્રકારે સૂર્યદેવને પ્રસન્ન કરવા જોઈએ આજના દિવસે, ખાસ કરીને જ્યારે દર વખતે મકર સંક્રાંતિ તો કરતા હોય છે અને સૂર્યદેવને રોજ અર્ધ તો આપવાની પરંપરા આપણા સનાતન ધર્મમાં છે, પરંતુ આજનો દિવસ કોઈ વિશેષ ઉપાય?
સૂર્ય ભગવાનની પૂજા કરવા માટે સૌ પ્રથમ તો સૂર્યનું ધ્યાન કરવું પડે, એમને હૃદય અને ચિત્તની અંદર બિરાજમાન કરવા પડે. ધ્યેય સદા સવિતૃમંડલ મધ્યવર્તી નારાયણા સરસિજાસન સન્નિવિષ્ઠા કેયુરવાન મકરકુંડલવાન કિરીટી હારી હિરણ્યમય વપુઃ ધૃતશંખ ચક્ર.
આવા ભગવાન સૂર્યનું સુંદર વર્ણન કરવામાં આવેલું છે આ સુંદર શ્લોક દ્વારા. અથવા તો ઓમ સૂર્યાય નમઃ આ મંત્રના 11 વખત જપ કરી સૂર્ય ભગવાનની સામે ઊભા રહી એમને હૃદયમાં સ્થાપિત કરવા. ત્યારબાદ તાંબાના કળશની અંદર કોરું કંકુ પધરાવવું અને લાલ ફૂલ અંદર પધરાવી સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો. જપા કુસુમ સંકાશમ કાશ્યપેયમ મહદ્યુતિમ તમોરીમ સર્વ પાપગ્નમ પ્રણતોષ્મિ દિવાકર. એવા દિવાકર એટલે કે ભગવાન સૂર્યને વંદન કરવા, અર્ઘ્ય આપવો, એમના દ્વાદશ નામનું સ્મરણ કરવું અથવા ઓમ સૂર્યાય નમઃ, રીમ સૂર્યાય નમઃ, આદિત્યાય નમઃ, પ્રભાકરાય નમઃ, સહસ્ત્રરશ્મે નમઃ, ભાનવે નમઃ, સૂર્યાય નમઃ, આ બધા વિવિધ નામ દ્વારા સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવી અને એમની પૂજા કરવી. અને આ દિવસે વિશેષ પૂજા સૂર્યની મૂર્તિ ઉપર પણ આપ કરી શકો છો. એક લાલ કલરના વસ્ત્રને લઈ અને એક બાજટ પર મૂકી એની ઉપર ચોખા મૂકી અને એની ઉપર એક સ્થાપિત સૂર્ય ભગવાનની મૂર્તિ મૂકવી. તે મૂર્તિની અંદર પણ આ જ રીતે ધ્યાન કરી પછી એને વિવિધ પ્રકારના ઉપચાર, સ્નાનાદિક, પંચામૃતથી સ્નાન કરાવવું, શુદ્ધ સ્નાન કરાવવું, એને કંકુનું કેસરનું તિલક કરવું, લાલ પુષ્પથી એની પૂજા કરવી અને ત્યાં ભગવાન સૂર્યના જપ કરવા માટે 3 માળા ઓમ સૂર્યાય નમઃ અથવા ઓમ સોમાય ચંદ્રમસે નમઃ અને સૂર્યના મંત્ર જાપ દ્વારા આપણે ભગવાન સૂર્યને રીઝવવાનો પ્રયત્ન કરવો અને આ રીતે આરાધના કરવાથી ખૂબ જ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને કુંડલીની અંદર રહેલા નવે ગ્રહો એ પ્રબળ બને છે, શક્તિશાળી બને છે અને નવે ગ્રહો શુભ ફળ આપનારા બને છે. સૂર્ય એ આત્માનો કારક છે અને માટે એ આત્માની શક્તિ પણ આપે છે. માટે આજના દિવસે, સંક્રાંતિના દિવસે સૂર્યની ઉપાસના ખૂબ જ ફળદાયી બને છે.
બિલકુલ. અને શાસ્ત્રીજી, એ પણ પૂછવું છે કે આ વખતે કોઈ વિશેષ યોગ જોવા મળે છે? કારણ કે એકાદશી પણ છે અને તે દિવસે એવા કોઈ વિશેષ યોગો આ વખતે સંક્રાંતમાં?
આ વખતની સંક્રાંતિ જે આવે છે તે વિક્રમ સંવત 2082ના પોષ વદ સાતમના અગિયારસના દિવસે આ એકાદશી એ ષટતિલા એકાદશી છે. ષટતિલા એકાદશી અને સંક્રાંતનો 26 વર્ષે આ યોગ બનેલો છે.
2003ની સાલની અંદર આ યોગ બન્યો હતો અને ત્યારબાદ આ એકાદશી આવેલી છે. એકાદશી એ શ્રી કૃષ્ણની આરાધનાનો પર્વ છે, શ્રી કૃષ્ણની પૂજાનો પર્વ છે. અને એ વખતે આ સંક્રાંત જે બન્યો છે તેવો યોગ આ 26 વર્ષે બન્યો છે, એટલે આ વિવિધ એટલે વિશાળ ફળ આપનારો બને છે. અને માટે આ દિવસે જેટલું પણ દાન, પુણ્ય, જપ, તપ કરવામાં આવે તે વિશેષ ફળ આપનારું બને છે અને આપણને સૌભાગ્યની, સ્ત્રીઓને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે, પુરુષોને સર્વત્ર વિજય આપનાર બને છે. અને એવો આ સંયોગ 26 વર્ષે બનેલો છે. માટે આ યોગને આપણે ઝડપી લેવો અને સુંદર મજાની આરાધના કરવી, ભગવાન સૂર્યની પૂજા કરવી, જેથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય.
બિલકુલ બિલકુલ. આગળ પણ અનેક વાતો છે જે આપણે જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો. રોકાઈ એક નાનકડા વિરામ માટે, આપ જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆતની અંદર. મકર સંક્રાંતનો આ પર્વ છે અને આપણી સાથે જોડાયેલા છે સનત કુમાર શાસ્ત્રીજી. આપનું સ્વાગત છે ફરીથી. વિરામ પહેલાં આપણે અનેક વાતો કહી હતી મકર સંક્રાંતિના પર્વ અને તેનો ધાર્મિક મહત્વ શું છે તે જાણ્યું હતું, પરંતુ હવે એ પણ જાણવું છે કે આજના દિવસ દરમિયાન અનેક એવી વિધિઓ કરવામાં પણ આવતી હોય છે, વિશેષ પૂજન અર્ચન કરવામાં આવતું હોય, તો કોઈ એવા યોગો આમાં જોવા પડે કે આખા દિવસ જ શુભ માનવામાં આવે?
સૌ પ્રથમ તો સંક્રાંતના દિવસે સવારે સ્નાન ઇત્યાદિ કરી ઘરના દ્વારે સ્વસ્તિક કરી અને ઉમરાની જે પૂજા કરે છે ત્યાં આસોપાલવનું તોરણ લગાવવામાં આવે, દીવા કરવામાં આવે, તે ઘરમાં સદૈવ લક્ષ્મી વાસ કરે છે. અને જે ઘરમાં કદાચ વાસ્તુદોષ થતો હોય અથવા તો ક્લેશ થતા હોય તે ઘરમાં આજના દિવસે ઈશાન ખૂણાની અંદર એક જળ ભરેલો કુંભ મૂકવામાં આવે તો પણ તે ઘરમાંથી વાસ્તુદોષ નિવારણ થાય છે. પાણીમાં મીઠું પધરાવી અને એના પોતા કરી આખું ઘર જે સ્વસ્થ કરે છે, ચોખ્ખું કરે છે, તે ઘરમાં પણ વાસ્તુદોષ નિવારણ થાય છે અને લક્ષ્મીજી આવે છે ત્યાં. સૂર્ય એ આત્માનો કારક છે અને શનિ મહારાજની જે પ્રવેશ કરે છે મકર રાશિમાં, એનો અધિપતિ શનિદેવ છે.
સૂર્ય અને શનિ જ્યોતિષીય દ્રષ્ટિએ પિતા અને પુત્ર ગણવામાં આવ્યા છે, છતાં પણ બંનેને બનતું નથી એવું જ્યોતિષીય શાસ્ત્રમાં બતાવવામાં આવેલું છે. તો જ્યારે આ સંક્રાંત થાય છે ત્યારે આત્મા અને કર્મ આ બંનેનું મિલન થાય છે. એટલે જે વ્યક્તિ આ સમય દરમિયાન અથવા આ સમયની અંદર, આ દિવસોની અંદર દાન, પુણ્ય, અર્ચન, કીર્તન કરે છે તેને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ઘરમાંથી વાસ્તુદોષ દૂર થાય. તલના દાનનું ખૂબ મહત્વ બતાવેલું છે અને એ તલનો વિવિધ પ્રકારે ઉપયોગ કરવામાં આવે છે. તલ ખાવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. જળની અંદર તલ પધરાવી એ જળથી સ્નાન કરવાથી શરીરના ચર્મરોગોમાંથી મુક્તિ મળે છે. તલ પધરાવી શિવાર્ચન એટલે કે શિવની પૂજા કરવામાં આવે તો પણ વિશેષ ફળ આપનારી બને છે. નારાયણની પૂજા એ પણ વિશેષ ફળ આપનારી બને છે. અને પિતૃઓનું તર્પણ એ પિતૃદોષમાંથી મુક્ત કરે છે. એક તાંબાના પાત્રની અંદર જળ ભરી અને આપણા પિતૃઓને યાદ કરી પિતૃઓને અંજલિ આપવી, દેવ, ઋષિ, મનુષ્ય, પિતૃ આદિ તર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. અને આ સૂર્યદેવની પૂજા એ દિવસે કરવાથી આખો દિવસ આ પૂજા કરી શકાય છે, પણ એના સંક્રાંત કાલ દરમિયાન જે પૂજા કરે છે, જે દાન આપે છે, જે સ્નાન કરે છે એને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. એવા ઉત્તમ દિવસે ભગવાન સૂર્યની આરાધના, શિવની આરાધના, પિતૃઓની આરાધના કરવાનો આજનો આ દિવસ છે. અને એ દિવસે સંક્રાંતિના દિવસે સૂર્યની આરાધના કરવાનું ખૂબ મહત્વ બતાવેલું છે.
બિલકુલ. અને આજના દિવસે એ પણ કહેવાય છે કે તીર્થ યાત્રા પર જાઓ કે પછી તીર્થ સ્નાન કરો તો પણ અનેક ઘણું પુણ્ય મળતું હોય છે. ગંગાનું સ્નાન કરવાનું પણ આજનો દિવસ ઉત્તમ મનાય છે. એની પાછળનું શું કારણ?
નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરૈર્વંદિત દિવ્ય રૂપમ ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણમ. માં ગંગા એ ભુક્તિ અને મુક્તિ બંને આપે છે.
અને માં ગંગાજીમાં જે સ્નાન કરે છે એના કરેલા પાપોમાંથી તેને મુક્તિ મળે છે. કંઈક જન્મોના પાપ કરેલા હોય તો પણ ગંગાજીમાં સ્નાન કરવાથી મુક્તિ મળે છે. આવો મહિમા ગંગાજીનો બતાવ્યો છે. અને એ પણ જ્યારે સંક્રાંત કાલ થતો હોય ત્યારે જો સ્નાન કરવામાં આવે તો દારિદ્રમ નો પજાયતે, એને દારિદ્રતા આવતી નથી, એને પાપોમાંથી મુક્તિ મળે છે. ગંગાજીમાં સ્નાન કરવાથી કોઈ પણ વ્યક્તિ જે શ્રદ્ધાથી સ્નાન કરે છે, શ્રદ્ધાથી ડૂબકી મારે છે, એને પાપમાંથી મુક્તિ મળતી હોય તો સંક્રાંત કાલ આવો જ્યારે સમય હોય, સુંદર સમય હોય, જ્યારે ભગવાન અતિ પ્રસન્ન હોય, એવા સમયે જ્યારે આ સ્નાન કરવામાં આવે તો શરીરના રોગો પણ નષ્ટ થાય છે અને એના મુક્તિના દ્વાર ખુલી જાય છે અને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે. ત્યાં ગંગાજીમાં સ્નાન કર્યા બાદ પિતૃઓને તર્પણ કરવાથી પણ પિતૃઓની પણ મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે. અને માટે જ તીર્થ પર જવું અને તીર્થ પર તારયતિ તીર્થા, જે તારે છે તે તીર્થ છે, માટે તીર્થ પર જવું અને તીર્થોમાં સ્નાન કરવું કે ગંગાજીમાં સ્નાન કરવું એ વિશેષ ફળદાયી સંક્રાંતના સમયની અંદર હોય છે. આવો સંક્રાંતનો મહિમા છે.
બિલકુલ. અને આ પર્વને લઈને શાસ્ત્રોમાં કોઈ ઉલ્લેખ છે કે પછી આપણા પુરાણોની અંદર આ મકર સંક્રાંતિનું કોઈ વર્ણન? કારણ કે એક વસ્તુ પણ જોયું છે, જ્યારે આપણે વિજ્ઞાનની વાત કરીએ અને આપણા સનાતન ધર્મની પરંપરાઓની વાત કરીએ તે પણ ક્યાંક સિમિલર આવતું હશે. આ દિવસોની અંદર જ્યારે ઋતુ પરિવર્તન થાય તો આપણે તલ ખાવા જોઈએ, જેની અંદર આપણા પ્રસાદમાં અત્યારે તલ વધારે મળતા હોય, તો એની પાછળનું લોજિક શું છે? સનાતન ધર્મની વાત કરીએ, આજની પરંપરાની મકર સંક્રાંતિને લઈને શાસ્ત્રો પુરાણોનું વર્ણન શું?
ધર્મસિંધુ નામના પ્રસિદ્ધ ગ્રંથની અંદર મકર સંક્રાંતિના મહિમા વિશે બતાવેલું છે અને તેમાં તલ વિશે, એટલે કે તલ ખાવા, તલનું દાન કરવું, તલની વિવિધ વાનગી બનાવવી, આ બધા વિશે પણ એમાં બતાવેલું છે. ધર્મસિંધુમાં સંક્રાંતનો મહિમા બતાવ્યો છે અને માટે તલ અને ગોળ આ બંનેનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે ઋતુઓની અંદર ઈશ્વરની પરમ શક્તિથી આપણને પાક પ્રાપ્ત થયો છે, અન્ન પ્રાપ્ત થયું છે, ત્યારે તે ઈશ્વરનો પહાડ માનવાનો પર્વ એ પણ મકર સંક્રાંતિ જ છે.
તલની વિવિધ વાનગીઓ દ્વારા જ્યારે આરોગવામાં આવે છે ત્યારે શરીરની અંદરથી તે રોગ નષ્ટ કરે છે. તલ પિતૃઓને પ્રિય છે, તલથી પિતૃ પૂજા થાય છે અને તલના તેલની માલિશ કરવાથી, એટલે અભ્યંગ સ્નાન બતાવેલું છે, અભ્યંગ સ્નાન, તો એ તલના તેલથી માલિશ કરવાથી અથવા તો સ્નાન કરવાથી તે શરીરની અંદર આ ઠંડીની સિઝનની અંદર સ્નાયુઓને ગરમી આપે છે અને શરીરના રોગોને નષ્ટ કરે છે, સાંધાના રોગોને નષ્ટ કરે છે. ગોળ એક ઔષધિ બતાવેલી છે, એટલે તલ, કાળા તલ અને ગોળની જે વાનગી બનાવવામાં આવે છે તેનો પ્રસાદ બનાવી બધાને વહેંચવામાં આવે છે, જેથી સર્વેને આરોગ્યતાની પ્રાપ્તિ થાય. અને તલ ગોળ ખાવાથી શરીરની અંદર સ્ફૂર્તિ અને શક્તિની પ્રાપ્તિ થાય છે. શિયાળાનો સમય હોવાથી આ તલની વાનગી ખાવાથી શરીરની અંદર અનેક રોગોને નષ્ટ કરે છે અને માટે આ શાસ્ત્રોક્ત આયુર્વેદિક અને ધાર્મિક આ ત્રણેયનું મિલન થાય છે અને માટે તલ અને ગોળનો ખૂબ જ મહિમા સંક્રાંતની અંદર છે.
બિલકુલ. અને કેવી રીતે આ દિવસોની અંદર આપણે તલને ગોળ શા માટે ખાતા આવ્યા છે, આપણા પૂર્વજોએ કેમ ખવડાવતા આવ્યા છે, તેનું પણ કારણ આપણને મળી ગયું હશે. આગળ વધીએ અને એ પણ જાણવું છે એટલે કે જે કોઈ વાર્તાઓ, પૌરાણિક કથાઓ આની સાથે જોડાયેલી ખરી ઉત્તરાયણ પર્વને લઈને?
ઉત્તરાયણ પર્વને લઈ ઉત્તરાયણ અને મકર સંક્રાંત આ બંનેમાં બહુ જ ફરક છે. એટલે કે સાયન અને નિર્યન, જ્યારે સાયન મકર રાશિમાં જ્યારે પ્રવેશ કરે એટલે ઉત્તરાયણ થાય છે અને નિર્યનની અંદર જ્યારે આવે ત્યારે સંક્રાંત બને છે, મકર સંક્રાંત બને છે. ઉત્તરાયણ એ દેવોના દિવસની શરૂઆત બતાવેલી છે અને દક્ષિણાયન એ રાત્રિ બતાવેલી છે. એટલે ઉત્તરાયણની અંદર દેવોના દિવસ શરૂ થાય છે, માટે ઉત્તરાયણ પછી જ્યારે ઈશ્વરની પૂજા, દેવોની પૂજા કરવામાં આવે તો તે વિશેષ ફળ આપનારી બને છે. અને આ મલમાસ પૂરો થઈ જાય છે ને ત્યારબાદ એટલે કે ધનારકના કમૂરતા પૂરા થાય ત્યારબાદ મકર સંક્રાંતિ આવે એટલે શુભ કાર્યોની શરૂઆત થઈ જાય છે. લગ્ન, યજ્ઞોપવીત, પ્રાણ પ્રતિષ્ઠા, વાસ્તુ વગેરે પૂજાઓ આપણે કરી શકીએ છીએ. મકરના સૂર્યની અંદર એને કોઈ દોષ લાગતો નથી. અને એવું બતાવ્યું છે કે જ્યારે પાંડવો વનવાસમાં ગયા ત્યારે તે વનવાસની અંદર તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે થઈ ભગવાન સૂર્યનારાયણે તેમને અક્ષય પાત્ર આપ્યું હતું અને તે અક્ષય પાત્ર દ્વારા એમને વનવાસ પસાર કર્યો હતો. આવો એક ધાર્મિક મહિમા અને અનેક ગ્રંથની અંદર આ ધાર્મિક મહિમા વિશે લખેલું છે અને આ રીતે સંક્રાંત પર્વની ઉજવણી કરવામાં આવે છે.
બિલકુલ. અને કોઈ એટલા બધા વ્યસ્ત હોઈએ આપણે અને કંઈ કામ ના કરી શકીએ આજના દિવસે, તો કયું એવું કામ છે કે આજના દિવસે અવશ્ય કરવું જ જોઈએ, જેના કારણે આખા વર્ષ આપણને એક ફળ તેનું મળી રહે?
તલની સામગ્રીનું દાન કરવું. વિવિધ પ્રકારો છે પુણ્યની પ્રાપ્તિ માટેના કેટલાક પ્રકારો છે તે હું આપને કહું છું. જો સમય ન મળે તો શું કરવું? તમે તલની બનાવેલી વાનગી કોઈ ગરીબને દાનમાં આપી શકો છો. કંબલ એટલે કે ધાબળા એ પણ આપવાથી, ગરીબ વ્યક્તિને આપવાથી અથવા જરૂરિયાતવાળી વ્યક્તિને આપવાથી પુણ્યની, અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગાયોને ઘાસ પધરાવવું, પક્ષીઓને ચણ નાખવું અને ભૂખ્યાને અન્ન એટલે કે ભોજન કરાવવું, આ બધામાંથી એક વસ્તુ તો આપણાથી થઈ જ શકે છે. અને સવારે સૂર્યને જળ ચડાવવાથી, અર્ઘ્ય આપવાથી પણ અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો સંક્રાંત દરમિયાન સંક્રાંતનો પુણ્યકાલ જે છે, પુણ્ય સમય જે છે, એ 14મી જાન્યુઆરીના દિવસે બપોરે 3:07થી શરૂ થાય છે અને સાંજે 6:23 સુધી આ પુણ્યકાલ ચાલુ છે, ચાલુ રહેશે. અને માટે આ સમય દરમિયાન કરેલું પુણ્ય અનેક ગણું ફળ આપનારું છે. માટે તલનું દાન, ગરીબોને દાન અને ગાયોને ઘાસ પધરાવાથી, પક્ષીઓને ચણ નાખવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આટલું તો અવશ્ય કરવું જોઈએ.
બિલકુલ. અને ખૂબ જ એવી સરસ જાણકારી પણ આપણને મળી ચૂકી છે કે આજના દિવસનું મહાત્મ્ય શું છે, ધાર્મિક રીતે કેવી રીતે આ પર્વને ઉજવવો જોઈએ અને કઈ કઈ વસ્તુમાં ધ્યાન રાખી અને કયા ઉપાયો કરવા જોઈએ. આપે ખૂબ જ સરસ જાણકારી આપી તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો દર્શકો, જ્યાં મકર સંક્રાંતિ માત્ર એક પતંગ ઉત્સવ કે પછી તહેવાર નથી, પરંતુ તે સૂર્ય ઉપાસના, દાન, સદભાવના અને નવી ઉર્જાનો સંદેશ આપે છે. જ્યોતિષશાસ્ત્રી સનતકુમાર શાસ્ત્રી પાસેથી મળેલી આ માહિતીએ આપણને આ પર્વના ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વને નવી દ્રષ્ટિથી સમજાવ્યું છે અને આપ સૌને પણ newscapital તરફથી મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભેચ્છાઓ. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. મને આપશો રજા. નમસ્કાર.